અરે સાંભળો છો, બાજુના જંગલમાં મેળો ભરાયો છે, મારે મેળો જોવા જવો છે.
હા હા, આવતીકાલે મેળો જોવા જરૂર જઈશું.
હા હા, મને તો મેળાના હિંચકામાં હિંચવાની ખૂબ મજા આવે છે હો. અને બીજું, આપણા જંગલમાંથી કોણ મેળો જોવા આવવાનું છે?
એ તો હવે કાલ થાય ત્યારે જ ખબર પડે કે મેળો જોવા કોણ આવશે.
અને હા, આમે આપણા જંગલના આપણા ભેગા હોય તો બધા સાથે મળીને ફરીએ તો ખૂબ મજા આવે.
હા હા, કાલે સવારે મેળો ફરવા જઈશું. ચાલ અત્યારે સૂઈ જઈએ.
અરે પોપટભાઈ, કાલે મેળો છે, તમારે આવવાનું છે કે નહીં? અરે ના રે કબૂતરભાઈ, હું કઈ રીતે આવું? જુઓ તો ખરા, મારો માળો કેવો વેર વિખેર પડ્યો છે. જો વરસાદ આવી ગયો તો હું ક્યાં રહીશ? મારે પહેલાં તો મારો માળો ઠીક કરવો પડશે. અરે એ બધું તો થયા કરે, મેળો થોડો વારંવાર આવવાનો છે. કાલે આપણે મેળો જોવા જઈશું અને માળો તો જોયો જશે. ના ના કબૂતરભાઈ, મારે રહેવા માટે ઘરની વ્યવસ્થા કરવી છે. અરે કેટલી વાર કહેવાનું હોય, ચાલ જઈએ, આ બધું તો થયા કરશે. બીજા દિવસે કાગડાભાઈ અને કાગડીબેન મેળો જોવા માટે નીકળે છે. ઉડતા ઉડતા એ કબૂતર પાસે જાય છે.
અરે કબૂતરભાઈ, ચાલો મેળો જોવા નથી આવવું?
અરે હા હા, મેળો જોવા તો આવવું જ છે, ચાલો જઈએ.
અને આપણી સાથે બીજું કોણ આવી રહ્યું છે?
પોપટભાઈ આવવાના છે, પણ એ હા ના કરતા હતા.
અરે પોપટભાઈ નથી આવતા? કેમ નથી આવતા? ચાલો હું સમજાવું તેમને.
એ બધા પોપટભાઈની પાસે જાય છે.
અરે પોપટભાઈ, કેમ તમારે મેળે નથી આવવું? ચાલો બધા સાથે મળીને જઈએ, ખૂબ મજા આવશે.
અરે ના, પણ તમે જુઓ તો ખરા, મારો માળો કેવો ભાગેલો તૂટેલો પડ્યો છે. મારે પહેલાં એને મજબૂત બનાવવો છે.
અરે મારો તો અમારે પણ ક્યાં સારો છે, અમારે પણ હવે જ બનાવવાનો છે.
હા, તો તમે પણ મજબૂત બનાવી નાખો. બાજુના જંગલમાંથી સમાચાર મળ્યા હતા કે વરસાદ ખૂબ થવાનો છે.
અરે એ બધું થઈ જશે, તમે ચાલો.
હા, પણ આપણે ચકલીબેનને સાથે લેતા જઈએ.
ના ના, એ ચકલીને આપણી સાથે નથી લઈ જાવી.
અરે કાગડી, શાંતિ રાખ. આપણે ચકલીબેનને પૂછવું જોઈએ એમને આવવું છે કે નહીં. ચાલો ચકલીબેન પાસે જઈએ.
એ બધા ચકલીબેનની પાસે જાય છે.
અરે ચકલીબેન, ચાલો મેળો જોવા નથી આવવું?
અરે ના રે કાગડાભાઈ, બાજુના જંગલમાંથી સમાચાર મળ્યા છે કે આવતીકાલે વરસાદ થવાનો છે, એટલે હું રહેવા માટે પહેલા મારું ઘર મજબૂત બનાવીશ, પછી જ બીજા કામ કરીશ. તમને બધાને પણ હું એટલું જ કહું છું કે પહેલા તમે તમારું ઘર મજબૂત બનાવી દો, મેળો જોવા ન જશો. આ ડાપણ કરવાનું બંધ કર, તો સાની માની રે. ના આવવું હોય તો કાંઈ નહીં, અમે તો આ ચાલ્યા બધાય.
આમ કહીને એ બધા ત્યાંથી ચાલ્યા જાય છે. મેળો સારી રીતે ભરાયો હોય છે.
અરે સાંભળો ને, સાંભળો ને, મારે પેલા હિંચકા પર બેસવું છે. મને હિંચકા પર બેસવાની ખૂબ મજા આવે છે, મારે ત્યાં બેસવું છે.
અરે એમાં ન બેસાય, હું એક દિવસ બેઠો હતો, જીવ બહાર નીકળી જાય એવું થાય છે, તો એમાં ના બેસીશ.
અરે ના ના ના, મારે તો એ હિંચકામાં જ બેસવું છે, મારે તો એમાં જ બેસવું છે.
પછી કાગડીબેનને એ હિંચકામાં બેસાડે છે. ધીમે ધીમે કરતા હિંચકો જોરથી હિંચવા લાગે છે.
અરે અરે અરે, હિંચકો બંધ કરો. અરે અરે અરે, મને ડર લાગી રહ્યો છે. અરે અરે, મારો જીવ નીકળી રહ્યો છે. અરે બંધ કરો હિંચકો. અરે અરે, ઊભો રાખો. અરે અરે, હિંચકો બંધ કરો.
બધા પક્ષીઓ કાગડીબેનની ઉપર હસવા લાગે છે. ચકલીબેને તો આખો દિવસ કામ કરીને પોતાનું સારું એવું ઘર બનાવી લીધું હોય છે. મેળો જોઈને કાગડાભાઈ અને કાગડીબેન પાછા ફરી રહ્યા હોય છે. વરસાદના વાદળો થઈ ગયા હોય છે. વરસાદ આવવાની તૈયારી થઈ હોય એવું લાગી રહ્યું હોય છે. થોડી વારમાં વરસાદ ચાલુ થઈ જાય છે. અરે અરે, આ શું? વરસાદ તો ખૂબ પડી રહ્યો છે અને માળો પણ હવે તૂટી જાય એવો થઈ ગયો છે. અરે શું કરું હવે? ઠંડી પણ ખૂબ લાગી રહી છે. કબૂતરભાઈ જબરજસ્તીથી મને મેળો જોવા લઈ ગયા હતા. ચાલ એમની પાસે જ જાઉં. કબૂતરભાઈ, કબૂતરભાઈ, મારો માળો સાવ તૂટી ગયો છે. હવે મને તમારા માળામાં બેસવા દો. અરે હા હા પોપટભાઈ, આવી જાઓ, મારી સાથે બેસી જાઓ.
જેવો જ પોપટ કબૂતરના માળામાં બેસે છે કે માળો તૂટી જાય છે અને બંને નીચે પડે છે.
અરે રે કબૂતરભાઈ, મારો પગ ભાગી ગયો. અરે મને ખૂબ ઠંડી લાગી રહી છે. હા હા, ઠંડી તો મને પણ લાગી રહી છે, પણ કરીએ તો શું કરીએ? એક કામ કરીએ, ચાલો આપણે ચકલીબેનના ઘેર જઈએ. અરે ના ના, હું ના જાઉં, ચકલીબેનની સામે જાતા મને શરમ આવે છે. અરે શરમ તો મને પણ આવે છે, તો ચાલો આપણે કાગડાભાઈ પાસે જઈએ, એ જ આપણી કંઈક મદદ કરી શકશે. અરે કાગડાભાઈ કાગડાભાઈ, મેળો જોવાના ચક્કરમાં અમે અમારા માળા મજબૂત ના બનાવી શક્યા, અમારા બંનેના માળા તૂટી ગયા છે. હવે તમે જ કંઈક મદદ કરો અમારી.
અરે માળો તો મારો પણ તૂટે એવો થઈ ગયો છે. એક કામ કરીએ, ચાલો આપણે ચકલીબેનની પાસે જઈએ, એ આપણી જરૂર મદદ કરશે.
ના, હું એ ચકલીની પાસે ક્યારેય નહીં જાઉં.
અરે લડાઈ ઝઘડા છોડ અત્યારે, જો અહીંયા રહ્યા તો વરસાદમાં ઠરીને મરી જઈશું. ચાલ.
ના ના, હું મરી જઈશ પણ ચકલી પાસે તો ક્યારેય નહીં આવું.
હા તો પછી મર અહીંયા.
કાગડાભાઈ, પોપટભાઈ અને કબૂતર ત્રણેય ચકલીબેનના માળાની બહાર જાય છે અને ત્યાં જઈને બેસી જાય છે. ચકલીબેન બારીએથી તેમને જોઈ જાય છે.
અરે કબૂતરભાઈ, કાગડાભાઈ, પોપટભાઈ, હું તમને જોઈ રહી છું. અરે બહાર ઠંડીમાં ના બેસો, ઘરની અંદર આવી જાઓ.
પછી એ ત્રણેય ચકલીબેનના ઘરની અંદર આવે છે.
અરે કાગડાભાઈ, કાકડીબેન કેમ ના આવ્યા? એમને પણ સાથે લાવવા હતા ને.
મેં કહ્યું પણ એ મારી વાત ન માની.
કઈ વાંધો નહીં, સૂઈ જાઓ બધા.
પછી એ બધા સૂઈ જાય છે. બીજો દિવસ ઉગે છે, પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી.
અરે કાગડાભાઈ, તમે જાઓ, ગમે તેમ કરીને કાકડીબેનને મનાવો અને અહીં લેતા આવો.
હા હા, હું હમણાં જ જાઉં છું.
કાગડાભાઈ તેમના માળામાં જઈને જુએ છે તો કાગડીબેન માળાની અંદર આંખો બંધ કરીને પડ્યા હોય છે.
અરે ચાલ ઉઠ, ચકલીબેનના માળામાં ચાલે જઈએ. અરે ઉઠ.
કાગડીબેન આંખો ખોલતા નથી.
અરે મેં તને કહ્યું હતું કોઈ પ્રત્યે આટલો બધો મનમાં ઝેર ના રાખ. જોયું, આ અહંકારે તારો જીવ લઈ લીધો.